મહુવા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ પાણી કરવા છતાં નગરપાલિકા દ્વારા ચોક્કસ પ્રમાણે ગટરની કામગીરી નહિવત કરતા નેતા બદલામાં શાક માર્કેટના જાહેર રોડ પર ગટર વહેતી હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો શાકભાજી લેવા ગટરના પાણીમાંથી પસાર થઈ રહ્યા છે ઘનશ્યામ પટેલ અને તેમના મિત્રો તેમજ શાકભાજી વહેચતા નાના વેપારીઓ ગટરના પાણીમાં બેસી નગરપાલિકાની કામગીરી સામે વિરોધ દર્શાવી રહ્યા છે રિપોર્ટર હિંમત મકવાણા મહુવા મહુવા શેરની શાક માર્કેટ છે જ્યાં દરિયા કાંઠે દેશી બકાલો જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનો અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો બહેનો અહીં ફરી દે છેલ્લા બે વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વહેત્યા છે કોઈ પણનો પગ પગડ્યા વગર જતો નથી ગંદુ ગટરનું પાણી છે ચોમાસું હોય કે ઉનાળો હોય બારે માસ વહેતી આ નદી છે અને વારંવાર રજૂઆત કર્યા પછી આ હલ નથી થતો આ પ્રશ્ન અને અહીંયા એટલે એટલે તમને ખરેખર આવું શાકભાજી લેવાનું તમને એમ થાય કે આ લે કેમ લેવું કેમ લેવું સરસ આપડા એસી શોરૂમ માં વેચાય છે અને આ આખા સમાજના આરોગ્ય માટેનો જે પ્રશ્ન છે એ ગટરના પાણીમાં વેચાય છે તમે કલ્પના કરો ઊંઘ નથી ઉડતી વહીવટદારો ને આપડે રજૂઆત કરી બધાને જાણ છે આ જોવે છે તમે જો આ વિસ્તારમાં બધી જગ્યાએ પાછળ તમે આંટો મારો એક પણ પાણી ન હોય ગટરનું એવો નથી બધી જગ્યાએ પાણી વહેતું પાણી ગટરનું છે તમે જુઓ અને આ સમસ્યા કાયમી છે સોલ્વ થવી જોવે એટલા માટે મારા મારી વિનંતી છે કે તમે ખરેખર આ ની પરિસ્થિતિ છે એ લો બધા જે શાકભાજી છે પૂછો ખરીદી કરે છે એને પૂછો કેવી દશા છે નગરપાલિકા ની જવાબદારી આવે છે આપણે સ્વચ્છતા બધી વાતો કરીએ છીએ ને આ ગંદકી માં આપણું જે નુકસાન કરે એવું શાકભાજી અહિયાં બનીને વેચે છે સારું શાકભાજી ને આપણે માં વેચીએ છીએ એટલે નગરપાલિકા ને મારા મારી વિનંતી છે બીજું હવે એક નાગરિક તરીકે મામા કોઈ પોલિટિક્સ નથી માત્ર એક નાગરિક છે હું દરરોજ અઠવાડિયામાં બે વાર શાકભાજી લેવા આવું છું બધા મને ઓળખે બધા મને વારંવાર કે ભાઈ આનું કંઈક કરો આનું કંઈક કરો ભાઈ મારા માટે તો આ રજૂઆત છે અત્યારે આનો કંઈક ઉકેલ લાવો આગામી સમયમાં કઈ નહીં પાછા બેસું